કોંગ્રેસના રાધનપુર વિધાનસભાના નાનામાં નાનો કાર્યકર જે અત્યારે ઘરે બેઠો છે, એ કાર્યકરને એક જ મેસેજ અને ફોનથી અમે એમને આમંત્રણ આપ્યું હતું કે આવો, સૌ સાથે મળી અને કોંગ્રેસને બેઠું કરવા માગીએ છીએ. આવનારી બે હજાર સત્યાવીસની ચૂંટણીની કોઈ અત્યારે વાત નથી. અત્યારે જે જિલ્લા પંચાયત અને તાલુકા પંચાયતનું ઇલેક્શન આવે છે અને નગરપાલિકામાં જે અમને અત્યારે બહુ મોટી ખોટ પડી છે, એનું ચિંતન કરવા માટે અમે સૌ ભેગા થયા છીએ. આવનારા સમયની અંદર કોંગ્રેસને કઈ રીતે બેઠી કરવી અને ગામડે જે પણ કંઈ અત્યારે પ્રશ્નો બહુ બધા ચાલી રહ્યા છે, આપ જોઈ શકો છો, તાજેતરનો સરપંચોનો મુદ્દો બહુ અત્યારે જોઈ શકો છો કે જેમનો ભેદભાવ કરવામાં આવી રહ્યો છે. એમને પણ આપના મીડિયાના માધ્યમથી સરપંચશ્રીઓને પણ કહેવા માગીએ છીએ કે કોંગ્રેસની સાથે આવો, કોંગ્રેસમાં જ ન્યાય છે. બહુ જૂની પાર્ટી છે અને કોંગ્રેસ ગરીબોની સરકાર છે, એટલે તમે ગરીબોની સરકારને જો લાવશો તો અમે પણ તમારા સમર્થનમાં છીએ. અત્યારે અમે સૌ ભેગા થયા છીએ, માત્ર ને માત્ર કોંગ્રેસની લીટી કઈ રીતે લાંબી કરવી એના અનુસંધાને મળ્યા છીએ.
શું નામ આપનું?
મારું નામ જયાબેન ઠાકોર, પાટણ જિલ્લા મહિલા.
આપણું.